એક જ મોબાઈલમાં બે સિમ કાર્ડના ઉપયોગ પર ચાર્જ લાગવાની શક્યતા. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ટ્રાય વિશે તો તમે જાણતા જ હશો ને? ના ખબર હોય તો હું કહી દઉં. Trai, TRAI, જેમાં ટીનો અર્થ ટેલિકોમ, આરનો અર્થ રેગ્યુલેટરી, એનો અર્થ ઓથોરિટી, આઈનો અર્થ ઇન્ડિયા થાય છે. TRAI Telecom Regulatory Authority of India થાય છે. હવે આજના મુખ્ય મુદ્દા પર આવીએ કે જો તમે એક જ મોબાઈલમાં બે SIM Card વાપરતા હોય અને બીજું SIM Card ડીએક્ટિવ મોડમાં હોય તો તમારે ચાર્જ આપવો પડી શકે છે. આ ટ્રાય ટૂંક સમયમાં આ જ ચાર્જ માટે લાગુ કરી શકે તેવી શક્યતા રહેલી છે. ટ્રાય આ ચાર્જ મોબાઈલ કંપની પાસેથી વસૂલશે અને મોબાઈલ કંપની યુઝર્સ પાસેથી ચાર્જ વસૂલશે. શું છે કારણ? ટ્રાયનું કહેવું છે કે mobile SIM card company users base ઓછો ના દેખાય એટલે લાંબા સમયથી કાર્યરત ના હોય તેવા SIM Card પણ બંધ કરતા નથી. સામાન્ય નિયમ એવો છે કે એક SIM Card લાંબા સમયથી વપરાશ વિના પડ્યું રહે તો તેને કંપની દ્વારા બ્લેકલિસ્ટ કરવું જોઈએ, પરંતુ સિમ કાર્ડની કંપનીઓ તેમનો ડેટાબેઝ વધુ દેખાય તેના માટે SIM Card બંધ કરતા નથી. આ સંજોગોમાં ટ્રાઈએ મોબાઈલ કંપનીને દંડ કરવાનું આયોજન કર્યું છે અને મોબાઈલ કંપની નિષ્ક્રિય SIM Card ધરાવતા ગ્રાહક પાસેથી આ ચાર્જ વસૂલ કરશે. ટ્રાઈએ જણાવ્યું છે કે હાલમાં આપણો દેશ મોબાઈલ નંબરની અછતની સમસ્યાનો સામનો કરી રહ્યો છે. હાલમાં સ્થિતિ એવી થઈ છે કે મોટાભાગના યુઝર્સ મોબાઈલમાં બે SIM Card રાખતા હોય છે, જેમાં એક એક્ટિવ મોડમાં હોય છે અને બીજાનો ઉપયોગ મર્યાદિત કરતા હોય છે. એક આંકડા મુજબ હાલ 22 કરોડ મોબાઈલ નંબર બ્લેકલિસ્ટ કરવાની કેટેગરીમાં સામેલ છે. આ આંકડો કુલ મોબાઈલ નંબરના 19% છે. આ એક મોટી સમસ્યા છે. સરકાર પાસે મોબાઈલ નંબર સ્પેસિંગનો અધિકાર છે. સરકાર જ મોબાઈલ નંબર જારી કરે છે અને SIM Card કંપનીઓ તે નંબર આપે છે. ટ્રાય કહે છે કે મોબાઈલ નંબર સીમિત માત્રામાં છે એટલે તેનો યોગ્ય ઉપયોગ થવો જોઈએ. હાલમાં Australia, Singapore, UK, Greece, Kuwait, Switzerland, દક્ષિણ આફ્રિકા અને ડેનમાર્ક જેવા દેશોમાં મોબાઈલ નંબર માટે ટેલિકોમ કંપની ચાર્જ વસૂલે છે. આ ચાર્જ વસૂલવા અંગે આપનું શું મંતવ્ય છે? કોમેન્ટ સેક્શનમાં જરૂરથી લખી જણાવજો. વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.